Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના વડગામડા બસ સ્ટેશન પાસે મોડી રાત્રે ચોરીની ઘટના બની છે. તસ્કરોએ કરિયાણાની દુકાન, હાર્ડવેર અને ઓનલાઈન સેવાની દુકાનો સહિત ચાર દુકાનોને નિશાન બનાવી હતી. દુકાનદાર ખેમજીભાઈ અને વસરામભાઈના જણાવ્યા મુજબ તસ્કરોએ દુકાનના પતરા તોડીને પ્રવેશ કર્યો હતો. તેમણે દુકાનમાં રહેલો સામાન વેરવિખેર કરી લોકરમાંથી રોકડ રકમ અને મોબાઈલની ચોરી કરી હતી. આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. શિવકૃપા જનરલ સ્ટોરમાંથી પાંચ હજાર ચારસો રૂપિયા, અર્બુદા ફોટો સ્ટુડિયોમાંથી બાર હજાર રૂપિયા, આશાપુરા હાર્ડવેર એન્ડ જનરલ સ્ટોરમાંથી સેમસંગ મોબાઈલ સહિત ચાર હજાર સો રૂપિયા અને આશાપુરા સેલા કોરિસન દુકાનમાંથી પાંત્રીસો રૂપિયા મળી કુલ પચીસ હજાર રૂપિયાની મત્તાની ચોરી થઈ હતી. વડગામડા ગામના ડેપ્યુટી સરપંચ માનસિંહભાઈ ચૌધરીએ જણાવ્યું કે દુકાનદારોના ફોન બાદ તેમણે તાત્કાલિક થરાદ પોલીસને જાણ કરી હતી અને પોલીસ ટીમ તરત જ ઘટનાસ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. ડેપ્યુટી સરપંચે વધુમાં જણાવ્યું હતું કે ગામમાં અવારનવાર ચોરીની ઘટનાઓ બની રહી છે. થોડા સમય પહેલા ગામના જાહેર બોરના કેબલની પર ચોરી થઈ હતી. શિવપુરી રતનપુરી ગોસ્વામીએ અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન થયેલી ચોરીની ઘટનાથી વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
અને જે ચોરીઓ કરી છે એ કબૂલીને જેમ તેમ બને એમ જલ્દી.
કેટલી અંદાજે ચોરી કેટલાની થઈ હશે?
અંદાજિત પચાસ સિત્તેર હજાર રૂપિયાની ચારે દુકાને થઈને થઈ ગઈ છે.
શું શું લઈ ગયા છે?
હવે આમાં લઈ જવામાં તો શું છે, ફોન લઈ ગયા છે, રોકડ રકમ ચારે કાઉન્ટરમાં કે જે હતી પાકેટમાંથી કે એવી અરસપરસ વગેરે, કરિયાણાનો જે પાર્લરનો હતો એમાંથી પણ કહેવાનો મતલબ લઈ ગયેલા છે. ખાસી બધી કહેવાનો મતલબ છે.
ની અંદર મારી દુકાન છે. હું સવારમાં દુકાને ગયો તો ઉપરથી પતરા કાઢેલા હતા અને ચોરી કરેલી હતી. એટલે મેં મનસુખભાઈને ફોન કર્યો તો તમે અહીં આ સ્થિતિ પર આવો અને જુઓ. તો જોયું એટલે પોતે સ્ટાફને ફોન કર્યો પોલીસવાળાને, તાત્કાલિક સ્ટાફવાળા આવ્યા અને રીસર્વે મતલબ ચેક કરીને ગયા. એ પછી અમે બધા અહીંયાથી અહીં આવ્યા છે. અત્યારે અમારે અહીં એફઆઈઆર આલવી છે, ફરિયાદ આલવી છે અને જે આ ચોર છે એને તાત્કાલિક ધોરણે પકડે અને સજા અને પાત્ર બને એવું કાર્ય કરવું છે.
હમ.
એટલા માટે અમે અંદાજે તમારી જે ચારેય દુકાનો છે એમાંથી પચાસ સાઠ સાઠ હજાર રૂપિયાની ચોરી થઈ એવું લાગે છે.
કેટલી અંદાજે ચોરી કેટલાની થઈ? શું છે માલ સામાન શું હતો?
માલ સામાનમાં એક મોબાઈલ છે અને રોકડ રકમ છે. બધાને એક તોડ્યા છે, જે લોક કર્યા કે નહીં એ તોડીમાંથી લઈ ગયા. એના CCTV ફૂટેજ પણ છે અને એ પણ અમે પોલીસને આપ્યા છે.
તમારું નામ?
મારું નામ વસરામભાઈ છે.
શું ઘટના બની હતી તમારા વડગામડાની અંદર?
મારે ગામમાં રાત્રે આ ગઈ રાત્રે જ કે પાટીએ ચાર દુકાનો છે, તે દુકાને એક બાપજીની છે, એક મારા મંત્રીની છે, એક વસરામભાઈની છે, એક નરેશભાઈની છે. તો એમનો ફોન આવ્યો મંત્રી સાહેબનો કે રાતે ચોરી થયેલી છે, તો સરપંચ હું આવો. એટલે હું ત્યાં કહેવાનો મતલબ ગયો જગ્યા ઉપર, ત્યાં પોલીસને જાણ કરી તો પોલીસવાળા પણ આવ્યા હતા. અને જે પોલીસ આ છે ચોરી એ વગર ચાર ચોરીઓ પહેલી પણ એક કેબલ ચોરણેલો છે સરકારી જે ગ્રુપ ગ્રામ પંચાયત બોરનો, એ વગર બોનો બોલો કે એક વસ્તુ લઈ ગયેલો છે. એવા ઘણા બધા એક સ્મશાન ભૂમિનો ઝાટકો છે, એવું ઘણું બધું લઈ ગયેલ છે. તો એ સાહેબ.